નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો તો આ વખતનો ઉનાળો તમને બહુ જ ભયંકર લાગ્યો હશે કે તમે જોયું હશે, દર વર્ષ કરતાં આ વખતનો ઉનાળો જે હતો એ ખતરનાક હતો. કેમ કે આ વખતના ઉનાળામાં જે ગરમી હતી કોઈ વર્ષે આવી પડી નથી. તમે જોયું હશે પિસ્તાલીસ સેલ્સિયસ અને તમે જોયું હશે સાંજના ટાઈમે આડત્રીસ છત્રીસ સુધી રહેતું હતું અને શું ગરમી પડતી હતી, લોકો ઘરની બહાર નીકળવાનું મન થતું નહોતું. તમે જોયું હશે, તેથી લોકો કહેતા હતા આવી ગરમી કોઈ વર્ષ પડી નહીં અને તમે પણ બહુ જ હેરાન થયા. મને ખબર છે કેમ કે હું પણ હેરાન થયો છું, પશુ પંખીઓ બિચારા પણ હેરાન થયા છે, તમે જોયું હશે. અને તેના કારણે આપણે વરસાદની રાહ જોતા હતા. તો ગઈકાલે અમદાવાદ વિસ્તારમાં વરસાદ પડ્યો ત્યારે બધા નાચી ઉઠ્યા હતા, કેમ કે થોડી ઘણી ઠંડક થઈ ગઈ હતી. લોકોને એમ થઈ ગયું હવે મજા આવશે, પણ ફરી સવારે થોડો થોડો બફારો મારવા મળ્યો, તેથી લોકો પાછા ઉત્સાહિત થઈને પાછા બેસી ગયા. ને તમે જોઈ રહ્યા છો અત્યારે બી બફારો મારી રહ્યો છે, થોડો થોડો પવન આવતો નથી. તો જેથી કરીને ભગવાનને એવી પ્રાર્થના કરું કે તમે ચોમાસું લાવો અને ઠંડક થઈ તો અમને પણ મજા આવે અને લોકોને પણ મજા આવે. તેથી લોકો ઘરની બહાર નીકળે અને લોકો ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, કેમ કે હવે ગરમી સહન થતી નહીં. વરસાદ પણ બહુ પડ્યો નથી હજી તક. આપણે જોયું હોય તો વરસાદ હજી આવ્યો જ નથી. વરસાદ આવે તો સારું રહે. અને આવી ગરમી કોઈ વર્ષે પડી નહીં, તમે જોયું હશે ગરમીના કારણે બહુ જ લોકો હેરાન થયા છે. તેથી હવે ચોમાસું આવે તો બહુ જ મજા આવશે આપણે પણ અને મને પણ મજા આવશે. તમે જોયું હોય તો ગરમીમાં હું પણ બહુ જ હેરાન થતો હતો અને લોકો પણ હેરાન થતા હતા, ઘરની બહાર નીકળતા નતા. તેથી હવે આપણે ગઈકાલે વરસાદ પડ્યો તો થોડા ખુશ છીએ અને હજી વરસાદ પડવો જોઈએ અને મજા આવશે વરસાદમાં. અને ત્યાં લગી આપણે આવા અવનવા વિડીયોમાં મળતા રહીશું, રજા લઈશું. આવજો.